અમરેલી નગરપાલિકાની ઘોર બેદરકારી, ગટરના ગંદા પાણી જિલ્લા પંચાયત રોડ ઉપર વહેતા થયા. છેલ્લા કેટલાક વર્ષથી દર બે પાંચ દિવસે આ રોડ ઉપર ગટરનો સર્જાતો પ્રશ્ન. ગટર મેન્ટેનન્સના નામે લાખો રૂપિયાના બિલો બની જાય છે, છતાં કામગીરી શૂન્ય. જિલ્લા પંચાયત બિલ્ડિંગની બાજુમાં જ ગટરના પાણી ઊભા રોડે ચડતા વ્યાપારીઓ અને રાહદારીઓ પરેશાન. અવારનવાર રજૂઆતો કરવા છતાં ગટરનો આ પ્રશ્ન ઉકેલાતો નથી. દુકાનદારો, ગ્રાહકો અને રાહદારીઓ દૂષિત પાણીની દુર્ગંધથી પરેશાન. તાત્કાલિક આ ગટરની પાઇપ રિપેરિંગ કરી ઉભરતા પાણી બંધ કરવા વ્યાપારીઓની માંગ.
જે શું નામ છે અને શું તકલીફ છે?
મારું નામ કલ્પેશ સોજિત્રા. આ અમારે દર અઠવાડિયે આ પ્રશ્ન રહે છે નગરપાલિકાનો. અને આ જુઓ તમે પાણી લાગત જોઈ જુઓ બધું. આ પાણી દુર્ગંધ એટલી મારે છે અને નગરપાલિકાવાળા કોઈ ધ્યાન ન દેતા. ત્રણ ચાર દિવસ ત્રણ ચાર બંબા લઈને આવે પણ કોઈ કામ હરખું વ્યવસ્થિત થતા નથી. આ ઢાંકણા તૂટી જાય, ઢાંકણા દસ દિવસે બદલાવા આવે છે. અને આગળ એક આપણે ઢાંકણું તૂટી ગયું છે, ત્યાં કેવડો મોટો ખાડો છે, ઢાંકણું અત્યારે બદલ્યું નથી હજી. તો આ પ્લીઝ મેં રિક્વેસ્ટ કરીએ છીએ અને કે આ વસ્તુ જલ્દી કામ પતાવે એમ.
શું તકલીફ છે અત્યારે? શું
આ પાણીની જોન લાગત આમ ગ્રાહકની તકલીફ પડે છે પોતાને આવવામાં.
ગટર
નકરા મચ્છર ને ગંદકી ને એવું બધું થાય છે.
રજૂઆત કરેલી છે તમે?
રજૂઆત કરી છે, બે બે વાર બે વાર કોલ કરેલા છે, પણ કીધા રાખે વાંધો નહીં, આવશું આવશું એમ, તો આવે ત્યારે થાય.
જે મનીષભાઈ, જિલ્લા પંચાયત રોડ ઉપર અવારનવાર આ ગટરના પાણી ઉભરાય છે, શું છે?
આમ તો અમરેલી નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી અમરેલી શહેરના લોકો અને અમરેલીના વેપારીઓ છે હેરાન પરેશાન થઈ ગયા છે. આ ગટર વ્યવસ્થા ભાજપના રાજમાં સદંતર ફેલ ગઈ છે. આ ગટર વ્યવસ્થામાં ભાજપના નેતાઓ કરોડો રૂપિયા છે એ ખાઈ ગયા છે. હવે દર મહિને લાખો રૂપિયા ગટરનું મેન્ટેનન્સ કરવાના બિલ ઉધારાય છે, છતાં પણ આ જિલ્લા પંચાયત રોડે દર બે ત્રણ દિવસે ગટરના ગંદા પાણી રોડ ઉપર ઊભા રોડે ચડે છે. જેથી આ સરદાર શોપિંગ સેન્ટર જે છે જિલ્લા પંચાયત રોડ ઉપર આવેલું, ત્યાંના વેપારીઓ આનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. ગટરના ગંદા પાણી બહાર નીકળવાથી, ઉભરાવાથી વેપારીઓને પોતાની દુકાનમાં બેસવું, વેપાર કરવો અઘરો થઈ ગયો છે.
અને ગ્રાહક છે, કસ્ટમર છે, એને પણ વેપારીઓ પાસે જવું, દુકાને જવું પણ અઘરું થઈ ગયું છે. એટલે ભાજપના રાજમાં અમરેલીના શહેરીજનો પાસેથી, વેપારીઓ પાસેથી ગટરના નામે અને સ્વચ્છતાના નામે મસ્ત મોટા છે એ વેરા ઉઘરાવવામાં આવે છે. એની સામે સુવિધા છે એ શૂન્ય આપવામાં આવે છે. આ ગટરમાં જે ઉભરાય છે, બ્લોક છે, નિષ્ફળ ગઈ છે. વહેલામાં વહેલી તકે આ શાસકો છે આ પ્રશ્ન છે એનું નિરાકરણ લાવે અને અમરેલી શહેરના લોકોને, વેપારીઓને આમાંથી મુક્તિ અપાવે.